જય શ્રી રામ મિત્રો, જય ફોલિયા હનુમાન. તો હવે અહીંયા કેવું મસ્ત શણગાઈ ગયું છે. અમે હવે હનુમાન જયંતિના દિવસે આવી ગયા છે અને પૂજન ચાલી રહ્યું છે. તે પછી આ રિક્ષા પ્રસાદીનો પ્રચાર કરવા નીકળશે. તો પાણીનો પરબ છે અને અહીંયા બ્લડ ડોનેશનનો કેમ્પ છે. તો ચાલો હવે અંદર જઈએ.
પાપાત્મા પાપ સંભવ ત્રાહિ મામ પુંડરીકાક્ષ
સર્વ પાપ હરો ગણ.
આવશે એટલે વ્યવસ્થિત આરતી થઈ શકે.
બોલો ગજાનન ગણપતિ મહારાજ કી, hanumanji મહારાજ કી જય. જય ગણેશ જય ગણેશ. જોડી તૈયાર થયેલા કળશની અંદરમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને શંકર ભગવાનને આમંત્રણ. ઓમ ત્રીણી પદા વિચક્રમે વિષ્ણુર્ગોપા અદાભ્યઃ તેનાય પ્રમાણેન પુણ્યં પુણ્યાહં વિષ્ણુર્ગોપા અદાભ્યઃ અતો ધર્મ તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તિ ભવન્તુર્બ્રુવन्तઃ તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ. બ્રહ્મં પુણ્યમહાજશ્ચ સૃષ્ટિ ઉત્પાદનકારિકા ભવન્તુ દેવાઃ.
સ્વસ્તિ આયુષ્યમતે સ્વસ્તિ.
લક્ષ્મી સમયાઃ પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમશિનો વ્યાતમ વા
મૈખાણાં મૈખાણ સર્વલોકં મૈખાણ.
આશીર્વાદ મનોકામના સિદ્ધિરસ્તુ. બધાએ આવી રીતના હાથ રાખવાનો. ભગવાન વતી, દેવતાઓ વતી, બ્રાહ્મણો પાસે આશીર્વાદ માંગવાનો ભાવ કરજો. સનાતન સર્વે પૂજા વિનાશક ધર્મ કલ્યાણ પ્રતિદા.
વિનાયકં પ્રિયા
બીજી આપણે આ કળશની પૂજા કરીને સંસ્કૃતમાં કહેવાય સ્વસ્તિ પુણ્યાવાચન નામની વિધિ અને ગુજરાતીમાં કળશિયા એટલે પુણ્યાવાચનની વિધિ કહેવાય. આપણે હિન્દુ તરીકે જન્મ્યા હોય તો આપણા હાથેથી આ ચાર વખત પૂજા આપણા હાથેથી ફરજિયાત. ત્રીજો સમય બતાવવામાં આવ્યો લગ્ન સમયે દીકરી પરણતી હોય તો હસ્તમેળાપ થાય ત્યારે બ્રાહ્મણો તમારી પાસે પૂજા કરાવે અને દીકરો પરણીને ઘરે આવે ત્યારે મા એના ઉપરથી કરહિયો ઉતારે. આ સ્વસ્તિ પુણ્યવાચન નામની વિધિ. તમે કોઈ નવું મકાન બનાવો, કામ ધંધો કરવાનો હોય, આપણા શરીરથી આપણે મહેનત કરવાની હોય. આ જ્ઞાન કોણ અપાવે? તો કે સૂર્ય ભગવાન આપે. સૂર્ય આથમી જાય એટલે ચંદ્ર ઉદય થાય.
મહારુદ્રાય સ્વાહા. અષ્ટમં મહારુદ્રાય સ્વાહા. નવમં મહારુદ્રાય સ્વાહા. દશમં મહારુદ્રાય સ્વાહા. એકાદશસ્વયં ચંદ્રમૌલેશ્વર સુતો બુધશ્ચ
જન્મ મૃત્યુ જરા વ્યાધિ દીર્ઘં કર્મ.
તો હવે બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ થઈ ગયું છે અને બ્લડ પણ ડોનેશન થાય છે.
તમે આપ્યું છે રાજુભાઈ લોહી?
સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. અરે સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ નવલો ઇતિહાસ લખાય. ધર્મની જીત હવે હાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. ધર્મની જીત આને હાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
તો હવે અહીંયા પ્રસાદી બનવાનું ચાલુ જ છે. હમણાં થોડી દેરમાં પ્રસાદીનું પ્રારંભ થશે.
ભૂગવતા દરિયાના મોજા અથડાય, હાવજની ધરતીમાં હવને બરકાય. ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય, હાવજની ધરતીમાં હવને બરકાય. ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
સ્વાહા. રૂપિયાની ગોપીની જગ્યાએ લગાડજો. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા.
હનુમતે નમઃ મધ્યમાભ્યામ શિખાય વૌષટ.
ચાંદલો કરવાની આંગળી બે કવચ ઉપર લગાડજો. ઓમ નમો મતે સુખમ કુરુ
અમારો વિસ્તાર છે. નહીં, અમે આવી
હનુમતે નમઃ કનિષ્ઠિકાય વૌષટ.
ઉપર હે.
બે હાથ ભેગા કર.
આપણે ઓલા રૂમનું છે ને, બાજુના રૂમનું નીચેનું, એમાં બ્લુ.
બાપાની જે બોલાવે હનુમાન બાપુ એને જાજુ જાજુ આપે અને હનુમાન બાપુ એને શક્તિ આપે, એના દુઃખ દારિદ્રને હનુમાન બાપુ ફૂલિયો હનુમાન એના દુઃખ દારિદ્ર દૂર કરે. 100 રૂપિયા. બોલો ફૂલિયા હનુમાન મહારાજ કી. કોટડાવાળી. હે માતા, 50 રૂપિયા આપી એક ભાઈ. એક ભાઈ 100 રૂપિયા આપી અને ફુલિયા હનુમાનજી મહારાજને વધાવે. ફુલિયા હનુમાન બાપા એને જાજુ આપે, એના દુઃખ દારિદ્ર્યને દૂર કરે. હે? અને બાપાને જ્યાં સમરે ત્યાં હાજર રહીએ. બોલો ફુલિયા હનુમાનજી મહારાજ. અવાજ ઓછો થઈ ગયો તમારો બધીનો, હો ભાઈ. એમાં 150 રૂપિયા આપી એક ભાઈ હનુમાનજી મહારાજની અને માતા ચામુંડાની જય.